દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આજો તો આજે ખબર પડે કરે મારે દૂધ પાઈશ. આજો આ લાલનો હમુ ખાલી કાલમાં ડોહર મારી જવાના. એટલે ગોમમાં ખાલી તું દેખાશે ને તો કાપી નાખો, કાપી હવે કાપી નાખો. ખોરિયો પેલા કાળિયો બાબુરામ, પેલું હું નામ મગલું, એ મગલાન તો ચૂંથી નાખું, ચૂંથી નાખું. હવે ખબર નહીં મારા ડોહર મારી જાય બાપરા ગયા ડોહર મારા શરમ આવે તમન. એ ખોરિયા ઘેર શીખે તો હંટી ગયો. શીખાય ડોછાના ઘાઘરા પઈ જાકુ દેખાત નહીં તો ગમમાં ના તો ગમમાં નહીં. ઘેર આયા છું, ઘેર તો અવાજ જોઈ ડોછાના ઘાઘરા પઈ જાય અવાજ તો પાછા ચાય ચાય બિકાસી ચાય ચાર ઓવા તારું વાસી ગમે પઈ જાકુ. ખોરા ખોરા કોઈ સા કરવો, કોઈ સા કરવો? હા, કોઈ લાગતું નહીં ના જે લાગી છે બીવાનો હોવા ખબર નહીં કે લાલા છે તો પટાઈ દે. આ કે કા ગમો તો હશે 100%, 200% હશે ગાટા તો. કોઈ સા કરવો? કોઈ જરે કોઈ સા?
હું છે બેટા?
કાકી.
હું છે?
શું કરો મોય? રોટલા કરો.
કોનો છોકરો આયો તું?
સરપંચનો.
હા બેટા, બોલ બોલ.
તો જો તો ડોહો તો જો કે છે.
ચમ હું કોણ પડ્યો?
આ તો પાડી દેવાનો છે, નહીં હાથો રાખવાનો.
ચમ?
માં ડોહા મારી જાય ચમ એટલે હું વાત કરી.
એ તો બે દાડો ઘેર આયા જ નહીં.
આ એટલે કહી દેજે કાપી દિયો હોરાકજે. આ તો ગોમમાં કોઈ દેખાતા નહીં, ગોમમાં જઈને બેહી રહેવું, એક ડેરીના ઓટલા પર જઈને બેહી રહેવું. ગુજરાત નજરમાં આવે ને એવા જ્યાં એ આવી કહી દેજો, નહીં કે કાપી નાખ્યો હવે. હા, એને ખબર હોય છે લાગી કે ખબર નહીં કે સોપાનો છોકરો લાલા આવી ગયો છે ગોમમાં. હા, શોખ ના આવી ગયા છે, શોખ ના આવી ગયા છે. હવે હાથમાં તો હશી ને કાપી નાખું. આ ગે તારી આ ગે તો હશી એક આજે તો હશે જ ઘેર. બસ અલ્યા, આ તણે તણા ગયા જણા તણા તણા ઘેર ડોછો જ મારી શીખો શી ખબર શીખો તો જે આપણે રંગ બાયલા કેવા શું કહેવાય દેખાતા જ નહીં. તો છે તારું હો? હા, સરપંચ નો છોકરો.
હા, બોલો બેટા.
તો છે તારો હો?
એને શેતમ જશે.
તારા હસી ઘેર કેજો.
ઘેર તો વતનાવશે.
હોત ઘેર આવીને એટલે કઈ દે ગમમાં ભેગા થવાય હોય કાપી દેવાના છે, નહીં માં ડોહણ મારી જશી.
આ બધું પડ્યું છે. અત્યારે તો જાઓ છો તો ગામમાં નજરમાં આવી જાય ને તો કાપી દેવાના, નહીં હાજર રાખો. હવે હોરાકજો, જે સમજાવ સમજાઈ લેજો. જાના જો કે ડોછ ગાઘા પેન હંતાઈ જોઈ પાછા કે શેતમ જાય. અલે તે ગમમાં ગમમાં તમને ખબર પડે, ઢૂંઢો કાઢી નાખું તમારો તો. ઠેસરમાં કાઢીને ઢૂંઢો નીકળી ને એ જગ્યાએ તમારો ઢૂંઢો નીકળી હોરાકજો. તારે મને આ ગામમાં તો કઈ ભેગા થઈ જ જઈ. ગામમાં ડેરી ના હોય ડેરી સાહેબ, આવું હમ પેલું શું કહેવાય, કોઈ નહીં ખબર છે, જાડે જ મને.
કેટલા રેવું આમ તારા કરતી હું ડોહો છું તોય મોરી દોડું છું. પેલા બાબુલાને મહી નાખ્યો પેલા એ. આમ જલ્દી હેડવા રસ.
જજો ચા જાય ભાઈ નાખો.
આવું છે. આ તો હું ડિસ્કો કરવા જોઈએ છે, પેલા મારવા જોઈએ છે. આ ભૂઈ પડતા પડતા કોટોય વાજ્યો.
દોડતો તો. હા.
હા.
કેટલા હશે આ બાબુને? કેટલા પકડો છે?
તું તો મારા કરતી ગહેરો ડોહો લાગે છે. આ હા તળે તો
હા, ચાલો છે વધારે ચા પી પી.
હવે કાઢ્યું તો હજુ પાછળ આવતો તો.
કાઢ્યો તો જો ના કે મોર નહીં તમારા ભાઈઓ ભેગું રહેવું.
વાતો નહીં કરવી, પેલા બાબુલાને પટાઈ દે.
ઓ લેજો મેં નાખી ખાલી ખોટા.
પટાઈ દીધો લાગે ના.
ખોલ ભાઈ, ધાડા ખાઈ ગમ નકા પેલો પટાઈ દેશે. ખોટો.
વચ્ચે કોને નાખ્યું છે એવું બધું ડફલા ને ડફલા.
પેલો બેસી જાય. હા, મારો બાબુડો ભાઈ.
એ કોમ છો દેખાય છે કે નહીં દેખાતો તોય?
હા.
બાબુલા પટાઈ દીધો, બાબુ કોકને પટાઈ દીધો.
જો.
ઓ બાબુલા,
મારો ભાઈ બંધ જતો રહ્યો.
એ અલા નહીં મર ગયો લે.
અલે.
અલા નહીં મર ગયો.
હા, શું?
અલે આ તો પીન ઊંધી રહ્યો છે અલ્યા.
હું થયું મગન?
અલે આ દારૂડિયા પેલો કાળિયો કે બાબુ જો.
કે બાબુને પટાઈ દીધો.
ગામમાં ત્યારે તાકાત છે મને મય નાખડ્યા. આઈ જો ને.
અલે કોક પેલા સરપંચ ને લાલને પટાઈ દીધો કે હતા.
આ સરપંચ લાલ લ્યો. ઓ દેખાય નો પરસેવો દેખાતો નહીં મને આઈ જા.
કાઢ્યો છેતરી ગયો.
કાળિયાને એના કળા એન્જિન જેવો કરી નાખવો પડશે.
હું તો કહું બાબુલો પટી ગયો.
હું કહું જતો રહ્યો.
તમો તો બૂમ પાડી હતી, પોક મેળવી એવી રીતના.
હું કહું વાળી થઈ ગયો, પણ હવે જવું પડશે કાળિયા જોડી.
કાળિયાનો ઢૂઢો કાઢી નાખો યાર તો.
ખોરા કોઈ ગામમાં તાકાત નહીં, કોઈ પેદા નથી. બાબુન હાથ અડારે કા.
બાબુ, આ તું તો ઊંઝેલો ને ઊંઝેલો પટી દો.
હા.
તમે પેલો આવ્યો તો.
કારો ખોરા કોઈ તાકાત નહીં મને ઊંઘેલો મારા.
અરે ઊંઘેલો તો કોઈ ના મારો, પણ દારૂ પીધામ ના પીધામ પટી જોત.
મગન આ સુધી દારૂ પીધો કશું થયું નહીં, આ તોય થાય મને.
પેલો તો મોકો મળી દો તમને.
પીધેલો હતો ને, પીધેલા પર ટસકાવો તમને.
હા. ખોરા મને હા.
તો પણ હું કહું છું બાબલા, તો આપણું તમારી ના તો તમારી જોત કે એવાના ભાઈઓ હતા આમ આવી જતા કે પાડી દો પાડી દો, અને આજ પટા દીધો બાબો નું કેવું.
અલ્યા થોડા પટાઈ દો એમ તો કોઈ બંગડીઓ નહીં પહેરી.
તાન
તા પેલો બંગડી પહેરીને જો એવી અફાલી છે ને
કેવા ચીરી નાખ્યા હતા પેલી નેરમાં, કેવા ચીર્યા હતા.
કોને કોને ફાલી?
આ પેલો કાળું એ આપડે તા
હા એ કારું
કાળિયાનો જ પેલા વલા કરીએલો,
કાર્ય પટાઈ દઉં, જીવતો ને જીવતો પટાઈ દઉં કાર્યાન.
કાળિયાને નેરમાં નાખીને ચીરવો જ છે.
લે તાન.
ઈ ઈયોન બાજુ થઈ ગયો લાગે છે.
ખોડિયા, તારી તો તારી મારે તો તાવણ તવરાયું હોય ને તો ખાલી લેબડો મારી દા લેબડો તો સરપંચ થોડા કોરા પડી જતા કોરા. સરપંચ આવું અસલ વેહમો આવી ગયા છે. જો ખોડિયા ખરેખર તો હોમો તો મર્યો ને એકી આડે તો સઠ્ઠીનું તો ધાવણ ના કાઢી નાખું ને તો સરપંચ ના કહેવાય. આઈ જા આઈ જા સરપંચ ના હોમો જેને ધાવણ ધાબવું હોય ને ગોન
સરપંચ, અરે હમું તો જો સરપંચ. આ હા હા, જોડ નશો કરવાનો તમે સરપંચ તો. આ ઓછો લાલ કરીએ સરપંચ,
ઓશો લાલ ના કરીએ તો પેલા ગોમના મન્યાળા બીવરાવી ખબર છે કે
પણ એમાં પીવાનું ચોકડ આવે છે.
પીવાનો નહીં આવતો, ઘેર ગાળીને પીધો છે નહીં તું આલીને હું પીધો.
અને હું કહેતો હતો ગામના કોઈ સરપંચ, સરપંચ ચોકડ ગામના કોઈ સમાચાર સરપંચ?
ગોમના સમાચાર અત્યારે તો કોઈ નહીં, પણ હોજુ જોઈ લેજે હું કેવા સમાચાર આવી.
છોકરાને મોકલે કે નહીં મોકલ્યું ગામમાં?
એટલે છોકરો તો પૂંછડામાં પી ગયો નહીં હજી ડોહો જીવતો.
બંધ થો, બંધ થો સરપંચ. આ બધી ફાડશો ને મોટી મોટી ખાલી ફાડતો જ આવડો તમારે.
હે તો સરપંચ હાચા હજી તો લાલ વાસે નહીં આયા. જો લાલ વાસે આયા ને જ્યાં ખોળો ને સમજી લેજે.
<laughs> સરપંચ તમે બંધ થો.
હે અશરાઈ,
આ તમે હું પેલા છોકરાને લીધે તમારામાં થોડી તાકાત આવી છે, નકર એ ઘેર ડોશી તમને મારતી હતી, હું મેળવા મારતી હતી. હવે મને ફોલાવશો નહીં, બધી ખબર છે સરપંચ. છોકરાને લીધે થોડી તાકાત આવી લાગે છે.
મને એવું લાગે છે તું એ બે આડો તો માજી જ રેલો છી.
હવે આડો કરા મેલવાના છે, તમે કહેતા નહીં પેલા ગામના નહીં ચાર જણા કે વાળા વાળા
અલ્યા ખાલી ઓને તો એકના મોઢામાં ગાલ્યો છે ને એકના આ દાઢમાં ગાલેલો છે. એ તમારી દાઢોમથી નીકળી તો આ સરપંચની દાઢોમથી નહીં. ખરેખર તો બાબુડા, ખરેખર તો હાથમાં આવી ગયો ને હાલવાનો છો ઉલળી ઉલળી.
એ સરપંચ વધારે એટલે કહે ધોતિયું બગાડશો સરપંચ તમે.
હે તો તું જોઈ બગડતું છે થોડો જાણો છું હું.
તાન એક તો હું કહેતો ખબર,
કોકની રી ઉપર કોકના ઉપર ગાડી નાખ્યો તો વધારાના મગજ મારી ના કરતો.
માફ કરી દો સરપંચ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. પણ એક વાત કહું, આ જાણો સરપંચ ના કહેવાય. આ પેલા દોના ઝઘડામાં ધોતી પીળું કર્યું તે બગાડી જ નહીં કહેવાય.
હે આબરૂ કાઢવા આવ્યો છે કોઈ સરપંચની.
તે મારા કેવું જ પડે કે આ તાર ભાગડીમાં ટોપી મારી જાય સરપંચ ભાઈ, કેવું જ પડે કે
ઉતરી ગયો બધો પીધેલો મારા રે ઉતરી જાય.
દાઢું બાઢું કરાવો તાર.
અરે દાઢું તો જે દાડો પેલા ખોડિયાન લોબા કર્યો ને તાણી કાઢવાનું છે, એ સિવાય નહીં કાઢવાનું.
અને હું કહું ખબર હે, અલે આપણે તો કોઈ કોમ નહીં, પેલા છોકરાને ફોન કરો કેટલા રહ્યો આવું કરી શિખર. અલે આપણે તો કોમ નહીં સરપંચ,
એટલે બાપ ને બેટો બે જ પેલા ખોડિયાન મહિના છે એવી વાત છે કે
પણ તમે બોલાવે છે કે અમેરિકાથી તે કોક કરશે કઈ રહ્યો વેળા વાળશે મને લાગે.
જો છે હમણાં આવતો થશે એ નહીં તારા જો પેલો મન્યાળી ગયો તે કોઠીમાં પડીને રોટલો કે હેલોથી
ચોકન જાઓ તમને મિલીને ચોય જવાનું નહીં મારતો સરપંચ.
તાણ બસ
આ દેશી દારૂડિયો ઉતરી ગયો પણ ઓછો ચમ લાલ છે
પૈસો તો લાલ જ રહેવાની. ખોડિયાને મારી જાય છે ખબર છે? પેલો જબ્બો ને ધોતિયું ચીરી નાખ્યું છે.
તમને તો પણ.
મારની પરી નહીં, મારા ધોતિયું ને જબ્બો ચીરી ગયો છે ને એની પેલી છે.
હું સરપંચ તમે
એ તમે હીરા કાકા બારીન
આવી ગયો સરપંચ.
કેટલા જીયા એમ કેમ તું
ગમમાં જી આવ્યો, ઘેર જી આવ્યો, તો દેખાતા નહીં.
એ તો મને ખબર હતી કે વાઘ આવે ને એટલે પેલો બકરો હોય ને એ ઓળી કઈ નાખી મોળો છો.
સાચી વાત કીધી, સાચી વાત. મને લાગે છે ડોછોના ગાઘાને પૈસા લાગી છે રે.
હે
પાછા બીવાન તો નહીં આવ્યો કે
અરે ઘાઘરા પહેરી તો ઘાઘરો ચીરી નાખે, ખબર નહીં હજી આ શું કરવા લીધું છે, ચીરી નાખો છે.
પણ આજની વાત તો બરાબર છે. કાલ તો યાર હું કટકા કરી દેવાની ચોખ્ખી વાત.
કાલની વાત કરે નહીં, આ દત્તાની વાત કર.
તાણ
ઘાઘરા બધાની ડોશોના ચીરી નાખવાજી, પેલા ખોડિયાની ડોશી રહી ને એનો તો આખો ચીરી નાખો છે.
ના હોય ને ગામમાં તમે આવું તો દૂધ દૂધ રાખીને જોપ જ્યાં
તું હેડ, હું આવું છું ચેરી, તું હેડવા કર.
ઓ મને મને તો અંગાજ આખો બિકણ ના
નકા અલે
અલે આ ગોમનું ડફલું છે, વાનું કશું આવતું નહીં.
તાણ
તે હું કા લાઈન કા થોડો છો.
અલે તને કાલ તો કીધું અલે કે મોનાની વાત કરવાની, નકર એકી ટોકર લોબો થઈ ગયા હમણાં.
એ એ
બહાર ભણવા જો મેં સંસ્કાર ભૂલી ગયો. કોક શીખવો સરપંચ.
કાકા તો ધમકાવે છે આ તો.
ધમકા વાત કે તારો કાકો થાય છે, ખબર નહીં પડતી?
જો આ બોલે બોલે મોનવાની વાત કરે ને તો ઓને કે ઝઘડો તોય પડી રહ્યો
ભાઈ જાઉ બંધ આવ.
હા સગન કાકા એમ કહેવાનું
સરપંચ. હા એમ કહેવાનું તાણ આવડતું નહીં.
જોર ગરમી કરે છે તું.
ઓય પીણી લડવાનું તું તો એ આખોટોય નતો આવતો, ઘર ઘરમાં લડવાનું તો એ ઉકલા છે.
પણ સરપંચ મારા બે શબ્દો કહેવા પડે ને, મારાથી જાણો છે, મારાથી ખબર છે, ઘંટીઓના આટા ખાઈ ગયો છો તાણ, મારા ઢેચણમાં આવતું નહીં તાણ.
હા એ ના ના એ તો હું તો ના પાડી છે, બરોબર છે. ના વાને
કાકા ના હોય હું નીકળું તાન.
તું જા, અમે આવીએ છીએ બે જણા.
તમે આવો, હું જાઉં છું. ના હોય તો
તું હેડવાન કરો, અમો નમો તો ત્રણ વગાડ્યા.
ના કાપી જ દેવાના છે, જાઉં છું તાન.
હેડ હેડ તું હેડ. આયો તારનો એમ કે છે કાપી નાખો કાકા.
પણ એનું મોઢું જેમ બતાવતો નહીં યાર.
તો બાર રેલા એટલે કશું કહેવાય નાખ, પાછા જોખા પડી જાય
પાછા આ તડકાથી કાવા પડી જતા શીખા.
ના હોય ને.
તું જા, હું આવું છું.
ચોકન જવું?
નશો ઓછો થઈ ગયો છે, આવું છું પીન.
હા જો ને તમે ટોયલી થઈ જાઓ હમણાં. જો
અરે આવું પીધા વગર મને લાગતું નહીં કે આપણે પહોંચી વળીએ.
કોઈ રહ્યું નહીં તમે.
થોડો નશો કરેલો હોય ને તો આર્યું પાછું જબ્બર ફળે.
હા હા જતા હા રેડો. અરે મારા વિશે ભાવ વિચારજો, એકલો નહીં રહું વાળા તમે પાણા જાય સરપંચ.
તું ના હોય તો લેબડા થળીએ બેહરો છી, જો નહીં કાયો નહીં.
હા રેડો, આટલા જ બેવું હો.
આવું છું મોહાળ ન કોઈ આવે ને આકોટો બાકોટો તો વળી વધે છે પાછો.
હાર એવું કેવું ના પડે, ફર્સ્ટ દેમ વળી ગયું હું તો.
લે ને વળી ભારે આવું છું મોહાળ.
હા.
બાબુલાલ
કારણ તો હું ભાઈ ભાઈ જો હાગા ભાઈ જો રાખતો તો
એ તો ભાઈ ભાઈના પગ કાપા
આ હજાર એમ પગ ખેંચી નાખ્યા.
એવું થાય છે. આરો જમાનો એવો જ છે, ભાઈ ભાઈના જ પગ કાપા. કાલ પાછો આવ્યું ને ત્યાં બાબુલાલ મહી નાખ્યો પેલા એ.
હા પણ ખોરાવ ના કરાય, હગા ભાઈ જો રાખતો તો હું તો એને
પણ હું કહું છું khodbhai, જો કપ્પા નહીં કાં તો ઊંધા પડતા નહીં કાળું.
એવું જ છે લે, બંગડીઓ પેર દોઈ પઈ તો.
એ તો જો ધમકાતા ને ઈકના ધમકાય કી.
પણ આ તો ભેગો થાય ને તો એના ભાઈ પણ નહીં રાખવું.
આ તો બાબુડો પોચો પડે છે, નકર મો ભાજી નાખું.
જુદો કરી નાખે જુદો. પેલો જાય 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 આઈ ગયો હું.
આઈ જો.
કારું કારું
ચોખા લડવા હેડે હો કાળું કે
તું હું જોઈ રહ્યો છે?
લડવા હેડે.
હાલવા નાખા, હાલવા નહીં, ખેંચી
કેવું છે, શાંતિ છે કે?
શાંતિ તો છે.
ખેંચી.
કાલ તમે
અલે આ બાબુડા નહીં ના તો.
પારો
આગળ જા બાબુલા.
બાબુડા રહેવા દે.
મેલ, મેલ.
આ માય કાંગે હાલવા રાખો, હાલવા હાલવા.
ચાલુ કીધું તું બોલ.
ધક્કો મેલો, ધક્કો.
મેલ, મેલ, બાબુલા.
અલે khodbhai તમે તો કહો કયો.
બતાવી દો.
આ બધે કાલના દોડાય ને એની રીત કાઢે છીએ.
આ બાબુડા ક્યાં મહી નાખ્યો
khodbhai મારી મિસ્ટેક થઈ ગઈ હતી.
હની મિસ્ટેક થાય, હની મિસ્ટેક થાય છે.
ઊભો રે બાબુલા. હા ને મિસ્ટેક થઈ હતી
આ શિખર દારૂ પીને પડી નતા રહ્યા કાલ શેઠા ઉપર,
તો ઊભો કરવાનો નહીં આવતો.
પણ તું તો કે
યાર. કઈ દીધું છે કે બાબુલાલ જે બધા રોવે છે.
અલે તું તો કે બાબુલાને પટાઈ દીધો એમ કહેતો તો.
મેલો khodbhai મેલો.
પણ મારા મનથી મરી ગયા છે યાર, શેઠા પર પડી રહ્યા હતા તે.
અરે જીવતો જીવતો મહી નાખે છે મને.
અરે
મેલો
મારે તો તમારે ભેગું રહવું જ નહીં, સરપંચ ભેગું જતું રહું છે.
આગળ લે.
મા કાંગરે નીકળી જા.
મેલ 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 khodbhai મેલ. સરપંચ આપ્યું કીધું મેલ.
આ તો લગાર આપણા કુટુંબ નો છે ને એટલે જવા દઈએ છીએ. જો બીજી વખત આવું કર્યું ને તો જુદા કરી નાખી.
હવે સરપંચ ના ભેગું જાય તમારે મરાવા પડશે મારા.
સરપંચ ના જોડી જાવ છો.
બધા ખોટા ના તો ભાઈ સર.
કામ જ નહીં મારતો, હું હાથ નહીં ઉપાડતો.
હવે હું છું તો મને સાચી વાત કરજે કાલો.
પણ મગજ મારે તમારે ભેગું રહવું જ નહીં, સરપંચ ના ભેગું જઈને તમારા ટોટિયા કપાઈ નાખવા છે.
અરે એ તો મેલવી પડે, ત્યાં તમે સુધરો. આ તો કાલ ઉઠીને મને મહી નાખી.
તમારે આવું મય નાખવાના છે આ બાબુરા તનન khodbhai તેનો
ખોરા આવા
ખોરિયા આવજે.
ખુલ્લે આમ ધમકી આલું છું khodbhai.
આ રે ટોટિયા પાછી નાખવાના.
કારો નાક સાહેબ, કારો નાક.
આજ તો જઉં છું પણ જોજો બે દાવા ચેડી તમારી.
તો કાન જોય તો કાન મેલો.
આજ તો જઉં છું પણ બે દાવા ચેડી તમારો
મેલ
હા,
હા કાઢ નાખું.
મેલ, આ પેલો નાખો.
ના ના, જવા દો.
અરે તો જાય છે.
મગન મગન
મગન મગન પાછો પાછો.
પાછી નાખો.
થોડી વાર થોડી વાર રહી ચડી સાઈ ના.
ગમે તેવો ને તો ભાઈ કહેવાય આપણો, તો આ રીત અડી જાય ને કાલ પાછો આવશે એ તો.
હા ભાઈ ભાઈ કરીને તો કાળો નાક બની ગયો રહ્યો.
ના,
ડંખ સાઈ ખોરા ડંખ સોંગ કરી
કોઈ બી ટાઈમે ડંખ મારી જશે.
પણ ગમે તેવો ભાઈ કહેવાય.
કોઈ ભાઈ કરવાના હોય હેડો ઘેર.
પણ કારણ દેવા પાર્યો.